ચાર પાઇપ ફાયદો કરવો હોય.
તો મિત્રો, તમને અત્યારે દેખાડવાનો છો આપણે એકદમ દેશી જુગાડ બાઇક ઉપર કઈ રીતે મોટરસાઇકલ ઉપર તમે બનાવી શકો છો અને એકદમ સસ્તો અને એકદમ સારો પણ જુગાડ છે. અને એના ઉપર તમે ગોળાનું મશીન પણ મૂકી શકો છો અને ગોળાનું મશીન મૂકવા માટે હાવ ઇઝી પણ છે, ખર્ચો હાવ ઓછો છે અને એની અંદર કેટલો ખર્ચો લાગે છે એ ભાઈએ મસ્તીનું બનાવ્યું છે. હાવ એકદમ સસ્તું અને દેશી જુગાડ છે. અને મિત્રો, તમે પણ આવો ગોળાની પ્રોસેસ બનાવી અને આ રીતનું મશીન પણ તમે બનાવી શકો છો. અને જો મોટરસાઇકલ ઉપર હાવ ઇઝી છે અને ઉનાળાની સિઝનની અંદર ઓનલી ફોર પણ મશીન ચાલે એવું છે. અને આ ભાઈએ એકદમ દેશી જુગાડ બનાવ્યો છે, એમની પાસેથી આપણે થોડીક માહિતી લઈશું. અને એ ભાઈને પણ અહીંયા આવી જાઓ.
તમે બોલો મને, હું તમે બોલો, હું કરું.
અહીંયા જો તમે આ ઉપર ગોળાનું મશીન છે અને આના ઉપર પ્લાયવુડ છે, બરાબર છે.
તમારી રીતે બોલો ને.
અને આ જોઈ શકો છો તમે, અહીંયા તારથી બાંધેલું છે જે કલર રાખવા માટે અને હાવ ઇઝી છે. આની અંદર કલર છે, કલર જ્યારે થઈ રહે ત્યારે આની અંદર નાખી દેવાનો આવે છે. અને અહીંયા પણ લોખંડની પાઇપ મારેલી છે, અહીંથી તમને દેખાતું હશે. અહીંયા જે મોટરસાઇકલ ગાડીની જે આપણે બેસવાનું હેન્ડલ લાગે છે ત્યાંથી અહીંયા સુધી. અને અહીંયા આ દોઢનો પાઇપ છે. અને અહીંયા જો હા ઇઝી છે, આની અંદર બરફ છે, તમને દેખાડી દઉં કે આ તમે જોઈ શકો છો, આની અંદર બરફ છે અને ગોળા પણ આપણે બનાવવાના છે.
પેટી એવું બનાવવાનું બાકી છે મારા સાઈડમાં એના તો બસ કરવાનું.
અને એકદમ તમે હાવ સસ્તાથી આ વસ્તુ બનાવી અને દરેક જગ્યાને દરેક ગામડાની અંદર ફરી શકો છો અને ગમે ત્યાં પ્રસંગ હોય ત્યાં પણ જઈ શકો છો. તો મોટરસાઇકલ ઉપર હાવ ઇઝી પણ વસ્તુ બને છે અને તમારે પણ બનાવવું હોય તો આવું પણ બનાવી શકો છો. અને થોડીક ભાઈથી આપણે થોડીક મુલાકાત લઈશું.
મને ઓછું ભાવે.
આ તમે આમ કેટલા ટાઈમથી બનાવ્યું છે?
હું આ સિઝનમાં
આ સિઝનમાં જ બનાવ્યું છે. અને આ તમે હાવ આશી જ વિચાર કર્યો તો આ રીતનું બનાવવું છે એમ?
મારા મગજથી એમ.
મગજથી આવો વિચાર કર્યો હતો એમ ને? તમે મસ્ત બનાવ્યું છે.
મને કોઈ કીધું નહીં કે આવી રીતે કરો, આપણી મગજ શક્તિથી દોડાવવાનું.
અને હમ હમ
કોઈ આપણને કે આપણે કરો એનાથી આપણને કોઈ ફાયદો ન થાય.
હા હા હા, ફાયદો ન થાય, એ વાત સાચી છે.
એટલે
આની અંદર આમ હા મિનિમમ ખર્ચો કેટલો થતો હશે મોટરસાઇકલ ઉપર બનાવવાનો આનો?
500-600 રૂપિયા.
500થી 600 રૂપિયા. કારણ કે તમે જોઈ શકો છો મિત્રો, 500થી 600 રૂપિયામાં તમે આ પ્લાયવુડ છે. અને આ મશીન કેટલાનું આવે છે?
હાલ તો 5-6 હજાર.
આ 5-6 હજારનું મશીન આવે છે.
આ તો મારે વહેલો હતો 2-3 હજારનું આવ્યું.
આ જૂની વસ્તુ છે, કેટલા ટાઈમથી છે. અને આ મોટરસાઇકલ ઉપર બનાવવા માટે 500 600 રૂપિયાનો અંદાજે ખર્ચો આવે છે, એની અંદર કોઈ વધારે છે નહીં. અહીંથી તમે જોઈ શકો છો બે પાઇપ લાગેલા છે દોઢ બાયના અને એક એંગલ લાગેલી છે અને પ્લાયવુડ છે. અને અહીંથી જુઓ, આ જે મોટરસાઇકલનું વાહેલું કેરેલ આવે છે આના પરથી બોલ્ટ મારીને ભાઈ એકદમ દેશી જુગાડ મસ્તીનો બનાવ્યો છે. અને આપણને પણ ગમો છે અને તમને પણ વિડીયોની અંદર ગમશે. અને તમે આ પણ વસ્તુ કરી અને તમે વેચી પણ શકો છો ગોળા, અને તમને પણ ક્યાંક આવું આવું જોવા મળી જાય.
ચાર પાઇપ ફાયદો કરવો હોય.
તો મિત્રો, તમને અત્યારે દેખાડવાનો છો આપણે એકદમ દેશી જુગાડ બાઇક ઉપર કઈ રીતે મોટરસાયકલ ઉપર તમે બનાવી શકો છો અને એકદમ સસ્તો અને એકદમ સારો પણ જુગાડ છે. અને એના ઉપર તમે ગોળાનું મશીન પણ મૂકી શકો છો અને ગોળાનું મશીન મૂકવા માટે હાવ ઇઝી પણ છે, ખર્ચો હાવ ઓછો છે અને એની અંદર કેટલો ખર્ચો લાગે છે એ ભાઈએ મસ્તીનું બનાવ્યું છે. હાવ એકદમ સસ્તું અને દેશી જુગાડ છે. અને મિત્રો, તમે પણ આવો ગોળાની પ્રોસેસ બનાવી અને આ રીતનું મશીન પણ તમે બનાવી શકો છો. અને જો મોટરસાયકલ ઉપર હાવ ઇઝી છે અને ઉનાળાની સિઝનની અંદર ઓનલી ફોર પણ મશીન ચાલે એવું છે. અને આ ભાઈએ એકદમ દેશી જુગાડ બનાવ્યો છે, એમની પાસેથી આપણે થોડીક માહિતી લઈશું અને એ ભાઈને પણ અહીંયા આવી જાઓ.
તમે બોલો, મને હું તમે બોલો, હું કરું.
અહીંયા જો તમે આ ઉપર ગોળાનું મશીન છે અને આના ઉપર પ્લાયવુડ છે, બરાબર છે.
તમારી રીતે બોલો ને.
અને આ જોઈ શકો છો તમે, અહીંયા તારથી બાંધેલું છે જે કલર રાખવા માટે અને હાવ ઇઝી છે. આની અંદર કલર છે, કલર જ્યારે થઈ રહે ત્યારે આની અંદર નાખી દેવાનો આવે છે. અને અહીંયા પણ લોખંડની પાઇપ મારેલી છે, અહીંથી તમને દેખાતું હશે. અહીંયા જે મોટરસાઇકલ ગાડીની જે આપણે બેસવાનું હેન્ડલ લાગે છે ત્યાંથી અહીંયા સુધી. અને અહીંયા આ દોઢનો પાઇપ છે. અને અહીંયા જો હાવ ઇઝી છે, આની અંદર બરફ છે, તમને દેખાડી દઉં કે આ તમે જોઈ શકો છો, આની અંદર બરફ છે અને ગોળા પણ આપણે બનાવવાના છે.
પેટી એવું બનાવીને બાકી છે મારા સાઈડમાં એના કરતા શહેરોનું
અને એકદમ તમે હાવ સસ્તાથી આ વસ્તુ બનાવી અને દરેક જગ્યાને દરેક ગામડાની અંદર ફરી શકો છો અને ગમે ત્યાં પ્રસંગ હોય ત્યાં પણ જઈ શકો છો. તો મોટરસાઇકલ ઉપર હાવ ઇઝી પણ વસ્તુ બને છે અને તમારે પણ બનાવવું હોય તો આવું પણ બનાવી શકો છો. અને થોડીક ભાઈથી આપણે થોડીક મુલાકાત લઈશું.
પબ્લિક ઓછું પાછે.
આ તમે આમ કેટલા ટાઈમથી બનાવ્યું છે?
હું આ સિઝનમાં
આ સિઝનમાં જ બનાવ્યું છે. અને આ તમે હાવ આશી જ વિચાર કર્યો તો આ રીતનું બનાવવું છે એમ?
મારા મગજથી એમ
મગજથી આવો વિચાર કર્યો હતો એમ ને? તમે મસ્ત બનાવ્યું છે.
મને કોઈ કીધું નહીં કે આવી રીતે કરો.
અને હમ હમ
આપણી મગજ શક્તિથી દોડાવવાનું, કોઈ આપણને કે આપણે કરો એનાથી આપણને કોઈ ફાયદો ન થાય.
હા હા હા, ફાયદો નથી, એ વાત સાચી છે.
એટલે
આની અંદર આમ હા મિનિમમ ખર્ચો કેટલો થતો હશે મોટરસાઇકલ ઉપર બનાવવાનો આનો?
500-600 રૂપિયા.
500થી 600 રૂપિયા. કારણ કે તમે જોઈ શકો છો મિત્રો, 500થી 600 રૂપિયામાં તમે આ પ્લાયવુડ છે. અને આ મશીન કેટલાનું આવે છે?
તો હાલ તો 5-6 હજાર.
આ 5-6 હજારનું મશીન આવે છે.
આ તમારે વહેલો હતો દુકાન છે હમણાં.
આ જૂની વસ્તુ છે, કેટલા ટાઈમથી છે. અને આ મોટરસાઇકલ ઉપર બનાવવા માટે 500-600 રૂપિયાનો અંદાજે ખર્ચો આવે છે, એની અંદર કોઈ વધારે છે નહીં. અહીંથી તમે જોઈ શકો છો બે પાઇપ લાગેલા છે દોઢ બાયના અને એક એંગલ લાગેલી છે અને પ્લાયવુડ છે. અને અહીંથી જુઓ, આ જે મોટરસાઇકલનું વાહેલું કેરેલ આવે છે આના પરથી બોલ્ટ મારીને ભાઈ એકદમ દેશી જુગાડ મસ્તીનો બનાવ્યો છે. અને આપણને પણ ગમો છે અને તમને પણ વિડીયોની અંદર ગમશે. અને તમે આ પણ વસ્તુ કરી અને તમે વેચી પણ શકો છો ગોળા, અને તમને પણ ક્યાંક આવું આવું જોવા મળી જાય.